વિધાનસભાના બજેટ સત્રને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. વિધાનસભાનું બજેટ સત્ર જેને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિધાનસભાનું બજેટ સત્ર જે ફેબ્રુઆરી મહિનામાં મળવા જઈ રહ્યું છે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર મળશે ફેબ્રુઆરી મહિનામાં. તો બજેટ રજૂ કરવામાં આવશે. 2 ફેબ્રુઆરીથી બજેટ સત્રનો પ્રારંભ થશે. 2 ફેબ્રુઆરીથી વિધાનસભાના બજેટ સત્રનો પ્રારંભ થશે. વિધાનસભાના બજેટ સત્ર અંગે આ મોટા સમાચાર. ફેબ્રુઆરીમાં મળશે બજેટ સત્ર. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ફેબ્રુઆરીમાં મળશે. 2 ફેબ્રુઆરીથી બજેટ સત્રનો પ્રારંભ થશે. તો વિધાનસભાના બજેટ સત્રને લઈને આ સૌથી મોટા સમાચાર. ફેબ્રુઆરીમાં મળશે વિધાનસભાનું બજેટ સત્ર. રાજ્યને નવું બજેટ મળશે ફેબ્રુઆરીમાં. 2 ફેબ્રુઆરીથી આ સત્રનો પ્રારંભ થશે. 2 ફેબ્રુઆરીએ બજેટ સત્રનો પ્રારંભ થઈ શકે છે. બજેટ સત્રને લઈને આ મોટા સમાચાર. રાજ્યને નવું બજેટ મળશે. 3 ફેબ્રુઆરીએ વર્ષ 2024-25નું બજેટ રજૂ થઈ શકે છે. તો રાજ્યનું બજેટ 2023-24નું રજૂ થશે 3 ફેબ્રુઆરીએ. વિધાનસભાનું 15થી 20 દિવસનું ટૂંકું સત્ર મળશે. બજેટ સત્ર 15થી 20 દિવસનું રહેશે. વિધાનસભાના બજેટ સત્રને લઈને આ મોટા સમાચાર. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી હિરેન, વિધાનસભાના બજેટ સત્રને લઈને શું સમાચાર મળી રહ્યા છે? ક્યારે આ સત્ર મળશે?
જો ગુજરાત વિધાનસભાનું આગામી બજેટ સત્ર 2 ફેબ્રુઆરીથી મળે તે પ્રમાણેની માહિતી હાલ મળી રહી છે. તારીખ નક્કી કરી દેવામાં આવી છે. 2 ફેબ્રુઆરીથી આ સત્રની શરૂઆત થશે અને જો બીજી તારીખથી આ સત્રની શરૂઆત થતી હોય તો હંમેશાની જેમ બીજા દિવસે એટલે કે ત્રીજી તારીખે ગુજરાત વિધાનસભાની અંદર ગુજરાતનું વર્ષ 2024 અને 25નું બજેટ રજૂ કરવામાં આવશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આ બજેટ રજૂ કરવામાં આવી શકે છે. મહત્વપૂર્ણ બાબત કે આ વર્ષે એટલે કે 2024ના વર્ષમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, જેના પરિણામે આ બજેટ સત્ર વહેલું બોલાવવામાં આવ્યું છે. વહેલું બોલાવવામાં આવ્યું છે એટલું જ નહીં, પરંતુ આ વર્ષે લેખાનુદાનના બદલે સંપૂર્ણ બજેટ રજૂ કરવાનું ગુજરાત સરકારે જ્યારે નક્કી કર્યું છે ત્યારે લોકસભાની ચૂંટણી ફેબ્રુઆરીના અંત સુધીમાં જાહેર થવાની શક્યતા હાલ સામે આવી રહી છે, જેના પરિણામે આ બજેટ સત્ર ટૂંકું હોઈ શકે એ પ્રકારેની પણ માહિતી આવી રહી છે. 15થી 20 દિવસનું ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર હોઈ શકે છે.
અને એ અંદાજ પ્રમાણે જો બીજી તારીખથી, 2 ફેબ્રુઆરીથી બજેટ સત્ર શરૂ થાય તો એ લગભગ 17 અથવા તો 20 તારીખ સુધીમાં આ બજેટ સત્ર પૂર્ણ થઈ શકે છે. જે પ્રમાણે માહિતી આવી રહી છે, લોકસભાની ચૂંટણી ફેબ્રુઆરીના અંત માસ સુધીમાં જાહેર થઈ શકે તો એ પહેલા Gujarat સરકારે આચારસંહિતા લાગે એ પહેલા બજેટ રજૂ કરી દેવું પડે. જો કે હાલની વાત કરીએ તો હાલ નાણામંત્રી કક્ષાએથી અને મુખ્યમંત્રી કક્ષાએથી દરેક વિભાગની વિભાગ વાઇઝ બજેટની બેઠકો શરૂ કરી દેવામાં આવી છે અને હવે તે અંતિમ તબક્કામાં ચાલી રહી છે. એટલે કે જે બજેટની બેઠકો હોય તે અંતિમ ચરણમાં ચાલી રહી છે. માહિતી સત્તાવાર સૂત્રો પાસેથી મળી રહી છે એ મુજબ 2 ફેબ્રુઆરી.
જી, આભાર હિરેન.